નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ઇનઓર્બિટ મોલ ખાતે ફ્લેશ મોબ, સ્કિટ અને યોગ નિદર્શન યોજવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહના માર્ગદર્શન હેઠળ ટીમ સ્વીપ અને Gujarat પબ્લિક સ્કૂલ દ્વારા મતદાન જાગૃતિ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી દ્વારા 7મી મેના રોજ યોજાનારી લોકસભાની સામાન્ય ચૂંટણીમાં વધુ મતદાન થાય તે માટે મતદાન જાગૃતિ અભિયાન હેઠળ અનેકવિધ પ્રવૃત્તિઓ વિવિધ સ્થળોએ યોજાઈ રહી છે. Vadodara માં જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અને ટીમ સ્વીપના માર્ગદર્શન હેઠળ Gujarat પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા મોલમાં ફ્લેશમોબ અને સ્કિટ યોજવામાં આવી હતી, જેમાં પ્લેકાર્ડ સાથે મતદાનનું મહત્વ અને મતદાન અવશ્ય કરવા માટેનો સંદેશો આપવામાં આવ્યો. ઉપરાંત રાજ્ય યોગ બોર્ડના યોગ શિક્ષકો દ્વારા મતદાન જાગૃતિ સહિત મતદાન કરવાના પ્લેકાર્ડ્સ લઈને યોગનું નિદર્શન કરવામાં આવ્યું. મોલમાં ખરીદી માટે આવતા લોકોમાં મતદાન કરવા અને કરાવવાનો સંદેશો તેમણે આપ્યો હતો. મતદાન અવશ્ય કરવા માટે સહી ઝુંબેશ પણ કરાઈ હતી.
पब्लिक स्कूल छानी के बच्चों की तरफ से एक वोटिंग अवेयरनेस के लिए यहाँ पे एक स्किट प्रस्तुत किया गया। हमारे बच्चों ने बहुत सारे एफर्ट्स डाले हैं, काफ़ी सारी चीज़ें कर रहे हैं कि ताकि सिटीजन्स को पता चले कि वोटिंग का क्या इम्पोर्टेंस है। और मैं इनऑर्बिट की पूरी टीम को और एजुकेशन डिपार्टमेंट को और मिस्टर सुधीर जोशी, सभी को बहुत धन्यवाद देना चाहती हूँ, जिन्होंने बच्चों को इतना मोटिवेट किया है कि वो इतना अच्छा परफॉर्मेंस दे पाए। और मैं सभी से अपील करती हूँ कि 7 तारीख को सभी को वोटिंग के लिए जाना है। धन्यवाद।
જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર Vadodara ના માર્ગદર્શનમાં ફ્લેશ મોબ અને સ્કીટ જે એક્ટિવિટી છે એના ભાગરૂપે આજે ઇનઓર્બિટ મોલ ખાતે Gujarat પબ્લિક સ્કૂલ છાણીના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું. બહુ કલાત્મક રીતે વિદ્યાર્થીઓએ મતદાન જાગૃતિ માટેનો સંદેશો આપ્યો. સાથે સાથે ફ્લેશ મોબ અને સ્કીટ કલાત્મક રીતે રજૂ કરીને અહીંયા જેટલા નાગરિકો ઉપસ્થિત હતા તેમને મતદાન માટે સંબોધન કરવામાં આવ્યું, તેમજ સિગ્નેચર કેમ્પેન દ્વારા સહી દ્વારા તેમનું કમિટમેન્ટ પણ લેવામાં આવ્યું. આપણે આશા રાખીએ કે 7 મે 2024ના જે લોકસભા ચૂંટણી છે તેમાં મહત્તમ મતદાન Vadodara ના મતદારો કરે.